નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની સંભાવનાઓ સાથે બે એલર્ટ આપ્યા છે. આ સાથે બે સિસ્ટમ સક્રિય થતા ઓગણત્રીસ જિલ્લામાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ક્યાંય સારો વરસાદ તો ક્યાંય પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં કયા વિસ્તારમાં કેવો વરસાદ પડી શકે છે તેની માહિતી આપવામાં આવી છે. જેમાં ગુજરાત પર હજુ બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આગામી પાંચ દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે આજે પણ રાજ્યમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અઠ્યાવીસમી જુલાઈએ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે ઓગણત્રીસમી જુલાઈ સુરત, નવસારી, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ રહેશે. રાજ્યમાં અત્યાર સુધી સરેરાશ વીસ ઇંચ સાથે સિઝનનો પંચાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ હોતેર ટકા, ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછા ઓગણત્રીસ પોઈન્ટ પાંચ પાંચ ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ અટક્યો છે, ત્યારે ખેડૂતોએ કેટલાક ખેતી કામ કરી લેવા જોઈએ તેવી સલાહ પણ પરેશ ગોસ્વામી આપી રહ્યા છે, કારણ કે ઓગસ્ટની શરૂઆતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતના દક્ષિણ, મધ્ય અને ઉત્તર ભાગમાં વરસાદ થવાની સંભાવનાઓ છે.